નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વિસાવદરની જે જંગ છે એ ધીરે ધીરે રસપ્રદ થતી જાય છે. ત્રણેય પક્ષ એવા છે કે ત્રણેય પક્ષ એવું ચાહે છે કે વિસાવદર એ જીતી જાય અને બધા જ પ્રયાસો ત્યાં થઈ રહ્યા છે. ચૈતરભાઈ વસાવા તમને સ્ક્રીન પર દેખાતા હશે, એ પણ વિસાવદર છે અને ત્યાં ગોપાલ ઇટાલિયા માટે પ્રચાર માટે પહોંચ્યા છે. ગોપાલ ગોપાલભાઈના પ્રચાર માટે જ્યારે તમે પહોંચ્યા છો તો વિસાવદરમાં કેવો માહોલ છે, લોકોને મળો છો તો શું વાતચીત થાય છે અને શું લાગે છે કે કોણ મજબૂત છે ત્યાં?
જે પ્રકારે બે હજાર બાવીસમાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ અહીં આમ આદમી પાર્ટી પર ભરોસો કરી આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજય બનાવીને વિધાનસભામાં મોકલ્યા.
હમ
બાદમાં એમના પોતાના નિજી સ્વાર્થ ખાતર અને ભારતીય જનતા પાર્ટી છતાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડીને એમના ખેમામાં જ્યારે લઈ ગયા છે ત્યારે લોકોમાં આક્રોશ છે અને જે પેટા ચૂંટણી આવી છે ત્યારે લોકો એનો બદલો લેવા માંગે છે.
હમ
અમે જેટલા પણ ગામોમાં ડોર ટુ ડોર દિવસે કરીએ છીએ, રાત્રિ સભાઓ કરીએ છીએ, ખાટલા બેઠકો કરીએ છીએ, ત્યારે લોકોએ મન બનાવી લીધું છે કે આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને વિસાવદરમાંથી જીતાડીને વિધાનસભામાં મોકલવાનું એમનું મન બની ગયેલું છે.
હમ
ત્યારે મને પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે વિસાવદર વિધાનસભામાં ગોપાલભાઈ જીતે છે અને ગોપાલભાઈ વિધાનસભામાં આવે છે એવો મને પૂરો વિશ્વાસ છે.
હમ ચૈતરભાઈ, તમે જેમ કહી રહ્યા છો કે ત્યાંના લોકોમાં રોષ છે, તો રોષ એ પણ છે કે એમને આમ આદમી પાર્ટીના ઉમેદવારને પસંદ કર્યા હતા અને એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, તો ફરી એકવાર એ આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર કેમ ભરોસો કરે? એમને ક્યાં એવી ગેરંટી છે ત્યાંના લોકોને કે ગોપાલભાઈ પણ નહીં જાય ત્યાં?
હા, તમે જોયું હશે કે બે હજાર બારથી લગભગ અઢાર વર્ષ થાય છે કે આ વિસ્તાર એ ભારતીય જનતા પાર્ટી સાથે નથી રહ્યો અને અઢાર વર્ષ દરમિયાન અહીંયા જે પણ લોકો કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, જે પણ લોકો ચૂંટાયા છે એ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જતા હોય છે, જ્યારે કેશુ બાપાની જ્યારે ગુજરાત પરિવર્તન પાર્ટી હતી, કેશુભાઈ બાપા જીતી આવ્યા, બાદમાં એમના પોતાના પુત્ર ભરતભાઈ પટેલ પણ જ્યારે ભાજપામાંથી લડ્યા તો તેમને હારનો સામનો કરવો પડ્યો.
હમ હમ
બાદમાં હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાં જીતે છે અને તેઓ ભાજપમાં જાય છે, એમને પણ હારનો સ્વાદ ચાખવો પડે છે.
હમ
એવી રીતના આ વખતે ભૂપતભાઈ આમ આદમી પાર્ટીમાં જીત્યા બાદ ભાજપમાં ગયા છે, તો એના પરથી લાગે છે કે આ લોકોએ મન બનાવ્યું છે કે આ વખતે પણ ભાજપના જે ઉમેદવાર છે એમને હારનો સામનો આ વિસ્તારમાં કરવો પડશે અને ગોપાલભાઈ જીતશે.
હમ હમ
એટલા માટે ગોપાલભાઈ જીતશે કે લોકો આ વિસ્તારના ઈમાનદાર છે, લોકો સ્વયંભૂ નિસ્વાર્થ ભાવે મિટિંગોમાં આવે છે, આવકારે છે, સાંભળે છે અને વિશ્વાસ આપે છે કે તમે ચિંતા નહીં કરતા, અમારું આખું ને આખું ગામ તમારી સાથે છે.
હમ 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 હમ
એ પ્રકારે આ વિસ્તારના લોકોએ મન બનાવ્યું છે એટલે આમ આદમી પાર્ટી જીતે છે.
હમ ચૈતરભાઈ, તમે જેમ કહી રહ્યા છો કે ત્યાં મીટિંગો થાય છે અને ગોપાલભાઈ ઇટાલિયાએ તો બહુ જ સમય પહેલાથી ત્યાં પ્રચારની શરૂઆત કરી દીધી. સૌથી પહેલા નામ પણ એમનું જાહેર થયું હતું. આમ આદમી પાર્ટી માહોલ બનાવવામાં, આમ આદમી પાર્ટી સાથે લોકો છે, ભીડ ભેગી થાય છે, બધું જ એવું બધું જ ચૂંટણી પહેલા દેખાય, પણ એ વોટર્સ કન્વર્ટ થાય ખરી એમાં વોટમાં?
હા
કારણ કે વિધાનસભા વખતે પણ એ જ હતું, આમ આદમી પાર્ટીએ માહોલ ખૂબ સરસ બનાવ્યો, પણ છેલ્લે જીતતી તો પાંચ બેઠક. તો ગોપાલ ઇટાલિયાની સભામાં કેટલા લોકો આવે છે, એ બધા જ એમને વોટ આપશે ખરી? ત્યાં સુધી લઈ જશે ખરી આમ આદમી પાર્ટી એમને?
હા, ચોક્કસ. તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટી એમને પૂરી સરકાર, ગુજરાતના કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રીઓ, પોતાના પોતાની આખી પ્રશાસન, પોલીસ તંત્ર બધું જ એમની સાથે છે, એટલે એ લોકો પૂરી તાકાત અહીંયા લગાડવાના છે.
હમ
સામદામ દંડ ભેદની નીતિ પણ અહીંયા થશે, ગમે તે પ્રકારના ખેલ પણ અહીંયા થવાના છે.
હમ
પણ જે પ્રકારે લોકોનો આવકાર અમને મળે છે અને લોકો સામેથી કહે છે કે ચિંતા નહીં કરતા, ગમે તેવા મંત્રી તંત્રીઓને ગમે તેવા વાયદા વચનો આ વિસ્તારોમાં આપવામાં આવશે ભારતીય જનતા પાર્ટી તરફથી.
હમ હમ હમ
પણ જે પ્રકારે ભૂપતભાઈએ અધવચ્ચેથી અહીંયા લોકોનો વિશ્વાસ તોડ્યો છે, ત્યારે લોકોએ સ્પષ્ટ, એકદમ સ્પષ્ટ છે, અમે ઘણા ગામોમાં ફર્યા છે, અહીંનો માહોલ જોયો છે, એના પરથી લાગી રહેલું છે કે ખૂબ સારો માહોલ છે.
હમ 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 હમ
અને આગળ તમે જોયું હશે આ વિસ્તારોમાં જમીન સર્વેની બાબતો હોય, ખાતરની બાબતો હોય, પાક વીમાની બાબતો હોય, પાક નુકસાનીના વળતરની બાબતો હોય, તમામ ક્ષેત્રે યાર્ડની બાબતો હોય, મગફળીની ખરીદી હોય, તુવેરની ખરીદી હોય કે સહકારી બેંકના બોગસ ઉઠાંતરી થયેલી છે, ઉચાપતો થયા છે અને ખેડૂતોના માથે જ્યારે ધિરાણું આવ્યું છે, એવા અનેક મુદ્દાઓ ખેડૂતોએ જોયા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે ચોક્કસ આ તમામ પ્રકારની કામગીરી સામે ગોપાલભાઈ જ લડી શકશે અને ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવા માટેનું એમણે મન બનાવ્યું છે.
હમ હમ
એટલે ગમે તેવા નેતાઓ ગમે તેવા પ્રલોભનો, વાયદાઓ, વચનો આપશે, પણ મને લાગે છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી સારા માર્જિનથી અહીંયા જીતી રહી છે.
હમ તમે જે વિસાવદરની જનતાની પેટર્નની વાત કરો છો, તો મોટાભાગે વિસાવદરની જનતા અને ખેડૂતો એવું પણ જોવે છે કે એ નેતા જે છે એમની પાસે કેટલી વાર આવ્યા છે, એ નેતા ત્યાંના સ્થાનિક છે કે કેમ. એટલે અનેકવાર એવા આક્ષેપો લાગ્યા છે કે ગોપાલભાઈ તો આયાતી ઉમેદવાર છે, એમને કેમ પસંદ કરે લોકો?
તમે આગળ જોયું હશે તો ભૂપત કેશુ બાપા પણ બીજા વિસ્તારમાંથી અહીંયા ચૂંટણી લડતા હતા.
હમ
એવી જ પ્રકારે એ પ્રકારે કિરીટભાઈ પણ પટેલ પણ અહીંયા સ્થાનિક નથી, એ બી વિસ્તાર બહારના છે. અને ગોપાલભાઈ પોતે બાજુના ભાવનગર વિસ્તારના છે, પરંતુ જે પ્રકારે ગોપાલભાઈએ પ્રચારનો પડઘમ અહીંયા મોરચો સંભાળ્યો છે અને દરેક ગામના તમામ વર્ગના લોકોને, ખેડૂતોને મળ્યા છે અને લોકોનો વિશ્વાસ જીત્યો છે, એના પરથી લોકોએ ભરોસો જતાવ્યો છે કે ગોપાલભાઈને આપણે લાવીએ.
હમ
બીજું કે ગોપાલભાઈ માત્ર એક વિધાનસભા પૂરતા સીમિત નથી.
હમ
ગોપાલભાઈના વિધાનસભામાં આવવાથી સમગ્ર ગુજરાતના ખેડૂતો, કર્મચારીઓ, બેરોજગારો, તમામ વર્ગના લોકોનો એક અવાજ ગોપાલભાઈ બને એવી સૌને ઉમ્મીદ છે. એટલા માટે ગોપાલભાઈ પર સૌ ભરોસો કરી રહ્યા છે.
હમ ચૈતરભાઈ, તમે વિસાવદરમાં છો અને પ્રચાર દરમિયાન બહુ જ બધી જગ્યાએ ગયા હશો, ત્યાંની સ્થિતિ જોઈ હશે, તો ખેડૂતોના મુદ્દા સિવાય બીજા એવા કયા મુદ્દા છે જેના ઉપર આમ આદમી પાર્ટી ફોકસ કરી રહી છે?
તમે જોયું હશે, ખેડૂતોના મુદ્દા તો છે જ, સાથે સાથે અહીંના શિક્ષણને લઈને આમ આદમી પાર્ટી ફોકસ કરી છે, એની આરોગ્ય, રોડ રસ્તા, પીવાના પાણીના, સિંચાઈના પાણીના અને જે સહકારી માળખું, જે કાચા માલ જ્યારે ટેકાના ભાવ રૂપે અહીંયા નાખવા માટે જાય છે ત્યારે જે કમિશન પ્રથા અહીંયા ચાલે છે એ બાબતો છે.
હમ હમ
સાથે અહીંયા લાઈન પ્રથા ચાલે છે.
હમ
બેંકો હોય, તાલુકા પંચાયતો હોય, ગામ પંચાયતો હોય, મામલતદાર કચેરી હોય, તમામ નાના નાના કામો માટે પણ જ્યારે લાઈનો લગાવવી પડે છે ત્યારે ખેડૂતમાં એક પરિવર્તનની ભાવના છે કે બહુ થઈ ગયું ત્રીસ વર્ષનું શાસન અને તેમાં પણ ભારતીય જનતા પાર્ટી અહીંયા કંઈ કરી ન શકતી હોય તો એમને મોભ કે અમે પેરિસ બનાવી દઈશું, એવા રસ્તા થઈ જશે, છતાં લોકો નથી માનતા અને એમને એમની સભાઓમાં લોકો સામે ઊભા થઈને એમને સવાલો કરે છે ત્યારે એમની પાસે કોઈ જવાબ નથી રહેતા.
હમ હમ
એટલે મુદ્દાઓ તો ઘણા છે અને આમ આદમી પાર્ટી તમામ પ્રકારના મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ અને લોકોનો આવકાર પણ ખૂબ સારો મળે છે. એટલે ચોક્કસ વાતાવરણ આજના તબક્કે પણ ખૂબ સારું છે. ગોપાલભાઈ સારા માર્જિનથી જીતે છે.
હમ ચૈતરભાઈ, છેલ્લો સવાલ છે ગઈકાલની ઘટના પર. ગઈકાલે જે રીતના કહેવામાં આવી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા પર હુમલો કરવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કર્યો છે, એ ઘટના સમયે તમે એમની સાથે હતા કે કેમ, અને આખી ઘટનામાં શું થયું અને કેમ આમ આદમી પાર્ટીને એટલો કોન્ફિડન્સ છે કે એ ભારતીય જનતા પાર્ટીએ જ આ બધું કરાવ્યું છે, એમને ડર લાગે છે એટલે?
હું ગત રોજ મારા ભેસાણ તાલુકામાં હતો અને ગોપાલભાઈ વિસાવદર તાલુકામાં હતા.
હમ
ત્યાં રાત્રિ મોડી રાત્રે મને જાણવા મળ્યું કે ગોપાલભાઈના જ્યાં સભા હતી એ ગામના ભાજપના કોર્પોરેટરના પુત્ર, તાલુકા સભ્યના પુત્ર અને એમના કાર્યકરો દ્વારા અભદ્ર ભાષામાં ત્યાં ટિપ્પણી કરવામાં આવી અને પથ્થરમારા કરવાની તૈયારી હતી, ગાડીનો ઘેરાવો કરવામાં આવ્યો, ત્યારે એ ઈસમોને ઓળખી લેવામાં આવ્યા છે.
હમ
અને સાથે સાથે કે આ એક ભારતીય જનતા પાર્ટીમાં બોખલાહટ છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને હતું કે કિરીટભાઈનું નામ જાહેર થશે એટલે આપોઆપ માહોલ ઊભો થઈ જવાનો છે, પણ જેવું કિરીટભાઈ પટેલનું નામ જાહેર થયું એટલે લોકોમાં ખૂબ આક્રોશ અને વિરોધાભાસ જોવા મળે છે. સહકારી માળખામાં એમના દ્વારા થયેલા કૌભાંડો લોકો સામે ચાલીને મીડિયા સમક્ષ આ ઠાલવે છે, ત્યારે એમને ગામડામાં પ્રવેશ નથી આપવામાં આવતો, મિટિંગો નથી થતી.
હમ
એક બાજુ ગોપાલભાઈને આવકાર મળે છે, મિટિંગો થાય છે, વાતે ગાતે સ્વાગત થાય છે, જે એ લોકો પચાવી નથી શકતા. ત્યારે આ માહોલ ડહોળાય એવા પ્રયાસો એ લોકો એમના માણસો થકી કરે છે.
હમ
લોકશાહી છે, લોકશાહીના પર્વમાં બધા જ ઉમેદવારોનો અધિકાર છે, બધા પ્રચાર કરી શકે છે. પણ અહીંયા છે કે ખુદ ઉમેદવાર પોલીસ સ્ટેશને જાય છે, કલાક બે કલાક બેસે છે, છતાં પોલીસ કોઈના ફોનની રાહ જુએ છે અને પોલીસ લેટ આવે છે.
હમ હમ
ત્યારે નિષ્પક્ષપણે વિસાવદરની ચૂંટણી થાય એવું અમે માનીએ, એવું અમે માંગીએ છીએ. સાથે સાથે અહીંયા ઘણા ગામોમાં અમે પણ ફર્યા છે, ત્યારે ભૂતકાળ અહીંયા એવો રહ્યો છે કે ઘણા બૂથો અહીંયા કેપ્ચરિંગ કરવામાં આવતા હતા, પણ લોકોએ સ્વયંભૂ અમને કીધું છે કે ચૈતરભાઈ તમે ચિંતા નહીં કરતા, અમારા ગામની બૂથની જવાબદારી અમે સંભાળવા તૈયાર છે, હવે ભૂતકાળ જેવું થવા નહીં દઈએ.
હમ
એટલે હવે લોકો તૈયાર થઈ ગયા છે, લોકો સ્વયં લડે છે એવી આમ આદમી પાર્ટીને આવકાર મળે છે. એટલે બૂથો જે કેપ્ચરિંગની બાબતો હતી એ તો બિલકુલ શક્ય નથી. એટલે આ લોકો હવે બોખલાહટ એટલો બધો થઈ ગયો છે કે ઉમેદવારની ગાડી રોકવો રોકવી પડે, પથ્થરમારા કરવા પડે, ચેનચાળા કરવા પડે એવી હદે આ લોકો ગયા છે, જે બતાવે છે કે આમ આદમી પાર્ટી જીતે છે.
હમ
એનાથી અમે ડરવાના નથી. અમે પોલીસ પ્રશાસન, ચૂંટણી આયોગને પણ વિનંતી કરીએ છીએ કે નિષ્પક્ષ ચૂંટણી થાય એની પૂરી તકેદારી પોલીસ પ્રશાસન અને ચૂંટણી આયોગ રાખે એવી આપના માધ્યમથી પણ અમે એમને ધ્યાન દોરીએ છીએ.
Thank you so much Chaitarbhai, તમે અમારી સાથે જોડાયા, સમય આપ્યો એ બદલ. અને વિસાવદરની ચૂંટણીમાં આમ તો બહુ જ બધા મુદ્દાઓ છે, ખેડૂતના મુદ્દા સિવાય ત્યાંના સ્થાનિક લોકો લોકોના અનેક મુદ્દાઓ છે. એ બધા જ મુદ્દાઓ સુધી આ નેતા જે ઉમેદવાર અત્યારે છે એ બધા જ પહોંચે છે કે કેમ, અને ધારાસભ્ય બન્યા પછી એના કેટલા સોલ્યુશન આવે છે, ખેડૂતોને જે વાયદા કરવામાં આવે છે એ કેટલા પૂરા થાય છે, એ જોવાનું રહ્યું. નમસ્કાર.